વિડીયોની અંદર તમે જે sonalika trector જોઈ શકો છો તે sonalika trector ભાઈને વેચવાનું છે. Sonalika DI 740 tractor તમે જોઈ શકો છો, તે ટ્રેક્ટર ચેતનસિંહને વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આખા ટ્રેક્ટરની આપણે વાત કરીશું, ટ્રેક્ટરનું મોડલ કયું છે, જોવા ક્યાં મળશે, ભાઈએ કિંમત કેટલી રાખેલી છે અને ચેતનસિંહનો કોન્ટેક્ટ નંબર તમે કઈ રીતના મેળવશો તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો, જેથી ટ્રેક્ટર કોઈ ખેડૂત ભાઈનું લેવું હોય તો મળી જાય, એટલે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. હવે આપણે વાત કરીએ sonalika DI 740 tractor તમે જોઈ શકો છો, ભાઈએ જનરલ બનાવેલું છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, ભાઈ જનરલ બનાવેલી છે, એકદમ સારી કન્ડિશન જોવા મળશે તમને. ટ્રેક્ટરના ટાયર પણ તમે જોઈ શકો છો, 50-55% ચારે ચાર ટાયર જોવા મળશે તમને. આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો, કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે તમને. સારી કન્ડિશનમાં sonalika trector જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ છે 2007, sonalika 740 DI 42 horse પાવરનું ટ્રેક્ટર છે. તમે જે sonalika જોઈ શકો છો DI 740 42 horse પાવરમાં જોવા મળશે તમને. આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં જોવા મળશે તમને. કંપની ફિટિંગ એન્જિન છે, પાવરફુલ એન્જિન જોવા મળશે. ટાયર પણ ચારે ચાર સારા, બેટરી પણ સારી જોવા મળશે ટ્રેક્ટરની. આખું ટ્રેક્ટર ભાઈએ જનરલ કન્ડિશન બનાવરાવેલી છે. તમે વિડીયોની અંદર જે sonalika જોઈ શકો છો તેની કન્ડિશન ભાઈએ જનરલ બનાવરાવેલી છે. તમે જોઈ શકો છો એન્જિન પાવરફુલ, ટાયર સારા. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ચેતનસિંહે રાખેલી છે 1,80,000. ખેડૂત ભાઈએ માત્ર ને માત્ર 1,80,000માં ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો જલ્દીથી ચેતનસિંહનો કોન્ટેક્ટ કરી લે. ચેતનસિંહનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું, એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે જલ્દીથી ચેતનસિંહનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી પછી ટ્રેક્ટર લઈ શકે છે. એટલે ચેતનસિંહનો કોન્ટેક્ટ કરી લેજો. તમે જોઈ શકો છો ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો તમને પ્રોપર ભાવનગર ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર તમે વિડીયોમાં જે જોઈ શકો છો તે પ્રોપર ભાવનગર જિલ્લામાં જોવા મળશે ચેતનસિંહ પાસે. ચેતનસિંહનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં પાસે છેલ્લે જોવા મળી જશે, તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર લઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ખૂબ ઓછી કિંમતમાં ટ્રેક્ટર છે. એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી ચેતનસિંહનો કોન્ટેક્ટ કરી લે. ચેતનસિંહનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે, એનો વિડીયોની નીચે પણ આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તે ચેતનસિંહનો કોન્ટેક્ટ કરી લે.